હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ નવ, વિષય છે વિજ્ઞાન, અને તેની અંદર આપણે ગાલા પ્રયોગ પોથીમાંથી પ્રયોગ નંબર દસનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. આ ચેનલ પર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો શરૂઆત કરીએ પ્રયોગ નંબર દસ, જેની અંદર હેતુ છે કે કોપર સલ્ફેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવું અને સ્ફટિકીકરણ પદ્ધતિ દ્વારા કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવા. તો પ્રયોગ કરવા માટે જે સાધનોની જરૂર પડશે એની અંદર કાચનો સળિયો, બીકર, ગળણી, સ્ટેન્ડ અને બાષ્પ વાટકી જોઈશે. પદાર્થની અંદર કોપર સલ્ફેટનું સંતૃપ્ત દ્રાવણની આવશ્યકતા રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે આકૃતિ જોઈ શકો છો, એ, બી અને સી આ મુજબ ત્રણ આકૃતિઓ આપણને આપેલી છે. તો એ જ પ્રમાણે આકૃતિ અહીં દોરો, અહીં આકૃતિ દોરો, એ વિભાગની અંદર તમારે આકૃતિ દોરી દેવાની રહેશે. ત્યારબાદ આ પ્રયોગ આપણે કેવી રીતે કરવાનો છે તેની આપણે પદ્ધતિ જોઈ લઈએ. તો એક બીકરમાં અડધે સુધી ગરમ પાણી ભરો, તેમાં એક ચમચી કોપર સલ્ફેટનો ભૂકો નાખી તે બરાબર ઓગળી જાય ત્યાં સુધી કાચના સળિયા વડે હલાવતા રહો. આ રીતે એક એક ચમચી કોપર સલ્ફેટ ઉમેરતા જાઓ અને હલાવી કોપર સલ્ફેટને ઓગાળવાનો પ્રયત્ન કરો. જ્યારે કોપર કોપર સલ્ફેટ ઓગળવાનું બંધ થઈ જાય ત્યારે કોપર સલ્ફેટ ઉમેરવાનું બંધ કરી દેવાનું છે. આવા સંતૃપ્ત દ્રાવણને ફિલ્ટર પેપર વડે બાષ્પ વાટકીમાં ગાળી આવા દ્રાવણને બે દિવસ માટે ખલેલ પહોંચાડ્યા સિવાય મૂકી રાખો. તો આ પ્રયોગ પરથી આપણને અવલોકન એ મળે છે કે કોપર સલ્ફેટના સંતૃપ્ત દ્રાવણને મૂકી રાખતા તેમાંથી પાણીનું બાષ્પીભવન થઈ કોપર સલ્ફેટના ભૂરા રંગના સ્ફટિકો મળે છે. આ પ્રયોગ પરથી નિર્ણય એ તારવી શકાય છે કે કોપર સલ્ફેટના સંતૃપ્ત દ્રાવણને સ્ફટિકીકરણની પદ્ધતિ દ્વારા કોપર સલ્ફેટના સ્ફટિકો મેળવી શકાય છે. તો આ જે પ્રયોગ હતો એ પ્રયોગ આધારિત આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી લઈએ.
તો એની અંદર પ્રથમ પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાના છે. એની અંદર પહેલો પ્રશ્ન છે કે નીચેના પૈકી જેલ કયું છે? તો ઓપ્શન ડી આવશે માખણ. બીજો પ્રશ્ન, પ્રવાહી પદાર્થના પ્રવાહી માધ્યમમાં રહેલા કલીલ સ્વરૂપને શું કહે છે? તો જવાબ આવશે બી, ઇમલ્સન કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે વ્યાખ્યા આપો. એની અંદર પહેલું છે કે સંતૃપ્ત દ્રાવણ, તો એની વ્યાખ્યા આપણે આપવાની છે. તો નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. ત્યારબાદ બીજી વ્યાખ્યા છે સ્ફટિકીકરણ. તો દ્રાવણમાંથી શુદ્ધ ઘન પદાર્થને સ્ફટિક સ્વરૂપે અલગ મેળવવા માટે વપરાતી પદ્ધતિને સ્ફટિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપે આ વિડીયોની અંદર નિહાળ્યું ધોરણ નવ વિષય વિજ્ઞાનની અંદર જે દસમા નંબરનો પ્રયોગ હતો તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોની લિંકને શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો પ્રયોગ નંબર અગિયારના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.